અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારના કાર્યાલયનો ટેક્સ ન ચૂકવાયો હોવાનો ભાજપનો આરોપ. અમદાવાદ પશ્ચિમ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા, જેમણે સારંગપુર વિસ્તારમાં અફઝલ ખાનના ટેકરા પાસે મધ્યસ્થ કાર્યાલય ઊભું કર્યું છે. રવિવારે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કાર્યાલય ખુલ્લું મૂક્યું અને સોમવારે ભાજપના નેતા ભૂષણ ભટ્ટે ચૂંટણી પંચ અને એએમસીમાં અરજી કરી. ભૂષણ ભટ્ટની અરજી મુજબ કાર્યાલય કર્ણમુક્તેશ્વર ટ્રસ્ટની જગ્યા પર બનાવવામાં આવ્યું છે. ટેક્સની રકમનું ચૂકવણું બાકી છે, જેની રકમ ચાર પોઈન્ટ સત્યોતેર લાખ થવા પામે છે. સાથે જ ઉમેદવાર દ્વારા કાર્યાલય અંગેની ભાડા કરાર અંગે પણ કોઈ સ્પષ્ટતા કરાઈ નથી. નાની રકમનો ટેક્સ બાકી હોય તો સીલ વાગતા એકમો સામે ચાર પોઈન્ટ સત્યોતેર લાખની રકમ બાકી હોવા છતાં શા માટે સીલ કરવામાં આવ્યું નથી? ABP Asmita સાથેની વાતચીતમાં ભૂષણ ભટ્ટે નિવેદન આપ્યું કે કોઈ પણ ઉમેદવારના કાર્યાલય સામે વાંધો નથી, પણ ટેક્સની રકમ ભરપાઈ કેમ નથી કરાઈ તેના અનુસંધાને ચૂંટણી અધિકારી, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને મધ્ય ઝોનના ડેપ્યુટી કમિશનરને અરજી કરવામાં આવી છે.
આ મિલકતમાં લગભગ ચાર લાખ સિત્યોતેર હજાર જેટલી માતબર રકમ જેટલો ટેક્સ બાકી છે. સામાન્ય સંજોગોમાં નાની રકમ બાકી હોય તો કોર્પોરેશન ઘણી વખત બાકીદારોને સીલ મારતા હોય છે, તો આ માતબર રકમ થઈ એટલે મેં માત્ર કોર્પોરેશન અને ચૂંટણી અધિકારીને જાણ કરી પત્ર લખીને કે જો હકીકતમાં આ મિલકતમાં આ ટેનામેન્ટ નંબરમાં આ કાર્યાલય ખુલ્લું હોય તો તમે તપાસ કરાવી અને એના પર ઘટતી કાર્યવાહી કરી એનું ટેક્સ વસૂલી અને એને મંજૂરી આપવી જોઈએ. આ મારી માગણી છે.